નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ ને આજના મોટા સમાચાર ઉપર ફટાફટ નજર કરી લઈએ ત્યારે અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. આજે ગુજરાતના છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં આજે અતિભારે વરસાદ આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો રાજ્યમાં ઓરેન્જ એલર્ટ સાથે જૂનાગઢ અને બોટાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો બાકી કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આવતીકાલે એટલે કે અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ પણ ભારેથી અતિભારે વરસાદ છૂટાછવાયા સ્થળે આગાહી કરવામાં આવી છે. ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ પણ ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ સાથે ફૂંકાવાની શક્યતા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. આજે સવારના છ થી બે વાગ્યા સુધીનો રાજ્યમાં એકસો સિત્તેર તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ અમરેલી જિલ્લાના રાજુલામાં છ પોઈન્ટ ચોપન ઇંચ, તો સૌથી ઓછો છોટે ઉદેપુર, વાપી, જેતલપુરમાં એક મીમી વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો અમરેલી પંથકમાં ભારે વરસાદને પગલે કપરી સ્થિતિ જોવા મળી રહી છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં પણ પાણીની આવક થતાં ઓપન સાઈડ દરવાજા બે ફૂટ ખોલી પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ભરશિયાળે નદીઓ બે કાંઠે વહી રહી છે. ત્યારે તો કેટલાક ગામોમાં પાણી ઘૂસી જતા લોકોનું રેસ્ક્યુ કરાવવાની ફરજ પડી રહી છે. ત્યારે ઉના તાલુકાના ત્રણ ગામ. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી.